Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવે એવા એકદમ નવા સ્વાદમાં તૈયાર થતા ડુંગળીના vada. બટેટા vada તો તમે 100 વાર બનાવ્યા હશે અને 100 વાર ખાધા હશે, પણ આજે આપણે જે ડુંગળી vada બનાવીએ છીએ એ બટેટા વડાથી બિલકુલ અલગ છે અને સ્વાદ તો એનો એટલો સરસ છે કે તમે એકવાર આ ડુંગળી vada બનાવી લીધા ને તો તમે બટેટા vada પણ ભૂલી જશો. તો એટલા ટેસ્ટી આ ડુંગળી vada તૈયાર થાય છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બધાને ખૂબ જ ભાવે એવા સુપર ટેસ્ટી ડુંગળી વડાની રેસીપીને શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં સુપર ટેસ્ટી ડુંગળી vada બનાવવા માટે આપણે ડુંગળીની અંદર ભરવાનો મસાલો બનાવીએ. એના માટે આપણે એક મિક્સર જાર લેશું. એમાં 4થી 5 કળી જેટલું લસણ, 1 ઇંચ આદુનો ટુકડો, 2થી 3 નંગ જેટલા તીખા લીલા મરચાં, તીખાશ અહીંયા તમારે જે રીતે જોવે એ રીતે મરચાં ઉમેરવાના. સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું, 1 ચમચી જેટલી લીલી વરિયાળી અને 1 મોટી ચમચી જેટલા આખા ધાણા ઉમેરીશું. તમારે આમાં થોડા મરીના દાણા ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય. આ મસાલાને તમે આ જ રીતે બનાવજો, સુપર ટેસ્ટી ડુંગળીમાં ભરવાનો મસાલો તૈયાર થશે. પાણી ઉમેર્યા વગર બધી વસ્તુને ક્રશ કરી લેવાની છે. હવે મસાલો બનાવવા આપણે કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરી દઈશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. થોડી રાઈ ફૂટવા માંડે ને એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને હવે આપણે આમાં જે મસાલો તૈયાર કર્યો છે એને ઉમેરવાનો છે. એ પહેલાં આપણે એક ચપટી જેટલી હિંગ પણ ઉમેરી દઈએ. હવે આપણે જે મસાલો ક્રશ કરીને રાખ્યો ને એ ટોટલ 1 ટેબલ સ્પૂન જેટલો તૈયાર થયો છે. બધા જ મસાલાને ઉમેરી દઈશું, એને સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે આમાં તરત જ આપણા મસાલા જરા પણ બળે નહીં એ પહેલાં બાફેલા બટેટા ઉમેરી દઈશું. અહીંયા મેં 4થી 5 નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે. બાફેલા બટેટાને આપણે એકદમ સારી રીતે હાથની મદદથી આ રીતે મેશ કરી લેશું. અહીંયા આપણે બટેટાને સારી રીતે મેશ કરવાના છે. આ રીતે થોડા બટેટા મેશ થઈ જાય એટલે હવે આપણે આમાં થોડો લાલ મરચું પાવડર 1 નાની ચમચી જેટલું, 1 નાની ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આ મસાલાને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે આમાં થોડો આમચૂર પાવડર ઉમેરીશું. જો ઘરમાં આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. સાથે આ મસાલામાં આપણે 5થી 6 નંગ જેટલા ઝીણા કાપેલા ફોદીનાના પાન ઉમેરી દઈશું. ઘરમાં ફોદીનાના પાન ના હોય તો તમે એની જગ્યાએ થોડી કસૂરી મેથી પણ ઉમેરી શકો છો. બહુ ટેસ્ટી એવો તમારો મસાલો ફોદીનાના પાન અથવા તો કસૂરી મેથીથી તૈયાર થશે. થોડા લીલા ધાણા ઉમેરી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો અહીંયા તમે જુઓ, મેં બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી છે અને આપણો સુપર ડુપર ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. મસાલાને આપણે બિલકુલ ઠંડો થવા દેશું. મસાલો ઠંડો થાય ને ત્યાં સુધીમાં ડુંગળી vada માટે આપણે ડુંગળીને કટ કરી લેશું. તો અહીંયા મેં 3 નંગ જેટલી મોટી સાઇઝની ડુંગળી લીધી છે, જેને આપણે પહેલાં 2 ભાગમાં અને પછી આ રીતે 4 ભાગમાં કટ કરી લેશું. હવે આપણે એક ડુંગળીનો જે ભાગ છે એમાંથી આ રીતે 2 પ્લેટ્સ, તો આ રીતે આપણે બંને પ્લેટ્સને સાથે રાખવાની, જેથી આપણે જ્યારે મસાલો ભરીએ ત્યારે આપણને એકદમ ઇઝી રહે. તો આ રીતે આપણે ડુંગળીની પ્લેટ્સને તૈયાર કરતા જશું અને આ જે પાર્ટ વધે આ પાર્ટ તમને જરૂર લાગે ત્યાં તમારે વચ્ચે વચ્ચે એડ કરતા જવાનો. તો આ રીતે આપણે બધી જ ડુંગળીઓને પહેલાં આ રીતે પ્લેટ્સથી અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બધી ડુંગળીને મેં આ રીતે બે બે પ્લેટ્સમાંના સેટમાં એ રીતે અલગ કરી દીધી છે. હવે આપણો જે મસાલો છે ને એ પણ સરસ ઠંડો થઈ ગયો છે. ખાસ ધ્યાન રાખવાનું, મસાલો ઠંડો થાય પછી જ તમારે ડુંગળી વડાને વાળવાના છે. તો આ રીતે આપણે નાનો એવો મસાલાનો બોલ તૈયાર કરીશું અને આ રીતે આપણે 2 ડુંગળીની પ્લેટ્સ લઈ લેશું. તો આ રીતે સેન્ટરમાં મસાલો રાખી અને એના ઉપર આ જે બીજી ડુંગળીની સ્લાઇસ છે એને આ રીતે રાખી દઈશું. તો જો મોટી સ્લાઇસ હશે તો 2 સ્લાઇસમાં જ સારી રીતે આપણો મસાલા સાથે ડુંગળી કવર થઈ જશે. તો તમે જો આ રીતે પરફેક્ટ મેં ડુંગળી અને અંદર મસાલો ભરીને આ રીતે ડુંગળી વડાને તૈયાર કરી લીધા છે. અને આ જ્યારે બેસનના ડીપમાં કોટ થઈ અને ફ્રાય થશે ને ત્યારે તો ઓહોહો એટલો ટેસ્ટી એવો એનો સ્વાદ લાગશે ને કે તમે ખરેખર આ recipe બનાવ્યા પછી જ્યારે ખાશો ને ત્યારે મને યાદ કરશો. તો અહીંયા તમે જુઓ આ જ રીતે આપણે બધા ડુંગળી વડાને વાળીને તૈયાર કરી લેવાના છે. સાઈડમાં તમને એવું વધારે જરૂર લાગે તો તમારે સાઈડમાં જે એક્સ્ટ્રા પાર્ટ હોય એને રાખી આ રીતે બધા વડાને વાળીને તૈયાર કરી લેવાના. તમે જુઓ મેં સરસ બધા વડાને વાળી લીધા છે. હવે આપણે આ વડાને ડીપ કરવા માટે બેટર બનાવીએ. ખાસ આ વડાનું બેટર આપણે ફક્ત બેસનથી નહીં, સાથે થોડા ચોખાના લોટથી પણ બનાવીશું. અહીંયા મેં 1 કપ બેસન લીધો અને 1/4 કપ જેટલો ચોખાનો લોટ લીધો. ચોખાનો લોટ ઉમેરવાથી એકદમ ઉપરનું જે પડ છે ને એ ક્રિસ્પી થશે અને સુપર ટેસ્ટી આપણા ડુંગળી vada લાગશે. હવે આમાં મેં સાથે થોડું મીઠું ઉમેરી દીધું અને પહેલાં કોરી સામગ્રીને મિક્સ કરી દઈશું. થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને બેટર તૈયાર કરીશું. તો ચણાના લોટનું બેટર બનાવવા માટે એકસાથે વધુ પડતું પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતા જવાનું અને તમને જેટલું ઘટ્ટ બેટર જોવે એ રીતનું બેટર તૈયાર કરવાનું. અહીંયા આપણે બટેટા vada માટે જેવું બેટર હોય ને એ રીતનું બેટર તૈયાર કરવાનું છે. તમે જુઓ આ રીતે મેં બેટર બનાવી લીધું. તો બેટર બની જાય ને એટલે ચપટી જેટલા cooking સોડા ઉમેરીશું. સોડા આપણે એટલા માટે ઉમેરીએ છીએ કે ડુંગળી સાથે બેસનનું પડ સારી રીતે ચોંટી જશે. તો ખાસ એક ચપટી જેટલા cooking સોડા ઉમેરજો. જો ઘરમાં સોડા ના હોય તો ચપટી જેટલો બેકિંગ પાવડર પણ ઉમેરી શકો છો. સોડા મિક્સ થઈ જાય એટલે આપણે આ રીતે ડુંગળી વડાને લઈ સારી રીતે 2 થી 3 કોટિંગ આવે એ રીતે કોટ કરી અને આ રીતે એક્સ્ટ્રા લોટ ઉપર કાઢી લેશું.
અને તરત જ આપણે વડાને આ રીતે ગરમ તેલમાં ઉમેરતા જશું. તો એકવારમાં તમે જેટલા ડુંગળી vada ગરમ તેલમાં ઉમેરી શકો એટલા ઉમેરી દેવાના. ગેસને તમે જ્યારે ડુંગળી vada ઉમેરતા હોય ત્યારે મીડિયમ રાખવાનો અને થોડા ડુંગળી vada સેટ થાય પછી આ રીતે એની સાઈડ પલટાવતા પલટાવતા બધી બાજુથી સરસ ક્રિસ્પી અને હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લેશું. તો બેઝિકલી આપણે જેમ bataka vada તળતા હોઈએ એ જ રીતે લગભગ 4થી 5 મિનિટમાં એકદમ સરસ આપણા ડુંગળી vada તળાઈને તૈયાર થઈ જશે. તો તળાયેલા ડુંગળી વડાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવા આપણા આ ડુંગળી vada તૈયાર થયા છે. તો આ ડુંગળી વડાને ટોમેટો કેચઅપ, ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી કે તમારી કોઈ પણ ફેવરેટ ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. થોડી તળેલી મરચી સાથે જરૂર સર્વ કરજો, સુપર ટેસ્ટી લાગશે. આ વડાને તમે વડાપાવના vada તરીકે પણ ખાઈ શકો છો, બહુ ટેસ્ટી એવા લાગે છે. એક વડું અહીંયા મેં કટ કર્યું અને તમે જુઓ સુપર ટેસ્ટી એવા, જોતાં જ ખાવાનું મન થઈ જાય. મને તો અત્યારે જ મોઢામાં પાણી આવે છે એવા આ vada બન્યા છે. તો ગરમા ગરમ આ વરસાદની સિઝનમાં આ ડુંગળી વડાની રેસીપીને તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અને જો તમને આ recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરી વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.